હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો તમે? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, અમે રાતે બ્લોગ એન્ડ કરી દીધો હતો મારા પપ્પાએ અને અમે બધા બસમાં હતા અને ઘરે આવતા રહ્યા અને આખો દિવસ થાક લાગ્યો હતો તો બધા સુતા રહ્યા હતા. તો અત્યારે કંઈક સાત સાત વાગ્યા છે. અત્યારે અમારે લગ્નમાં લગ્નમાં જવાનું,
લગન છે કાલ જાન જાય.
કાલે જાન જાય છે ને અત્યારે અમારે જવાનું છે. ડીજે બીજે વગર વગાડશે બધા. કંકોત્રી દેવા આવ્યા હતા. વિડીયો જોયો, બ્લોગ જોયો હોય તો, ન જોયો હોય તો જોતા આવજો. તો જોતા રહેજો અમારો વિડીયો. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. કન્ટિન્યુ. કેવો રહ્યો પપ્પા તમારો રાતનો સફર?
થાકી ગયા ભાઈ, હજી થાક ઉતરો નથી અને એને હાથ પગે બહુ દુખે છે અને અત્યારે એમ થાય હુતા રહી હજી બહુ થાક લાગ્યો, કારણ કે રાતે છે ને ડ્રાઇવિંગ કરીએ ને એટલે અને પાછી ગાડીમાં જગ્યા ઓછી હતી એટલે એના હિસાબે બહુ થાક લાગ્યો. અને ભાઈ છે ને રાત્રે ઠંડો પવન બહુ લાગે અને દિવસની એવી ગરમી લાગે ને, ગરમ ગરમ હવા આવે ને એટલે એના હિસાબે વધારે થાક લાગે. એટલે ભાઈ બપોરે એક વાગે સૂઈ ગયા હતા, હમણાં ઉઠ્યા છીએ. હવે ભાઈ જો ફ્રેશ થઈને જવાનું છે આપણે. આજે વર વિવાહ છે એટલે ફૂલેકું કાર્ડ છે, વરરાજાને ઘોડી ઉપર બેસાડીને ગામમાં આટો મારે. આપણો આ રિવાજ છે ગામડાની સિસ્ટમમાં. અને જમવાનું છે અત્યારે અને ભાઈ લગ્નનો વ્યવહાર અત્યારે થશે. તો મિત્રો કન્ટિન્યુ અમારા વ્લોગ નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ.
મિત્રો જો બપોરે તો બહુ બધી ગરમી હતી ને ભાઈ, આખા એમ પરસેવો હાલતો થઈ ગયો તો નટાણે જો મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. આ ઝાડવા જો મસ્ત રીતના હાલી રહી.
ગોંડલની આગળ વરસાદ પડે અત્યારે, ગોંડલની આગળ ભૂણાવા
ક્યાં વરસાદ પડે? ભુણાવા ગોંડલની આગળ અત્યારે ત્યાં વરસાદ પડી રહ્યો છે.
વરસાદ પડે છે.
એટલે કેવું મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું, મસ્ત મજાનો પવન આવી રહ્યો છે ને જો. અને આંબામાં મસ્ત મોટી મોટી કેરીઓ થઈ ગઈ. જો તમને બતાવું, મોટી મોટી કેરીઓ થઈ ગઈ. બપોરે અમે ઉતારી ઉતારીને ખાધી પણ. જો આ રહી, દેખાણી જો, આવી તો કેટલી હતી. ત્યાં મારો મિત્ર છે શાયર. તો મિત્રો જો અહીંયા લૂમ ઝૂમ કેરી કેટલી બધી ઉતારીને ખાઈ ગયા અમે. હજી તો નાની છે, પાકવા દેવી પડે. જો તો મિત્રો કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. જઈએ લગ્નમાં. બોલવાનું કઈ તારે? બોલ તો ખરી.
મિત્રો અત્યારે આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને થાક એટલો બધો લાગ્યો તો અત્યારે નાહ્યા પછી કંઈક આમ જીવને જપ થયો અને એટલો મસ્ત ઠંડો પવન આવી રહ્યો છે અત્યારે. ને આ ભાઈઓ બધા તૈયાર થઈને બેઠા છે. આપણે ક્યાં જવાનું છે અત્યારે? ક્યાં જવાનું?
લગ્નમાં
હા, લગ્નમાં જવાનું છે, પણ અત્યારે વર વિવાહ છે એટલે આપણે અત્યારે ખાલી જમવાને વ્યવહાર કરવા જવાનું છે. અને જાન છે કાલ રાત્રે
ચાર વાગે.
દિવસના ચાર વાગે જવાનું છે, સાંજે બપોર પછી, એટલે રાતની જાન છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે આપણે જવાના છીએ વર વિવાહમાં.
હાલો
હાલો, આ બધા તૈયાર થઈને બેસી ગયા છે.
let's go.
ચાલો.
ઓલે મોઢું હંતા દીધું,
આ રામભાઈ છે, અમારા દાદા નથી આવવાનું, દાદા એ બેસવાના છે ઘરે.
એ બહુ શરમાય, શર્મિલો.
મોતી હોતે.
મોતી ક્યાં ગયો?
આ હું તો
અને મજા આવી ગઈ છે જો ખુલ્લામાં.
ત્યાં તો ઘરમાં બે કોઈ અહીં રખડતો હોય.
ફાઇનલી મિત્રો આપણે અત્યારે નીકળી ચૂક્યા છીએ, અત્યારે લગનિયામાં જઈ રહ્યા છીએ. અને ભાઈ જો ગામડામાં પોઝિશન આવી હોય હો ભાઈ, જો અંધારું છે એકદમ અને રસ્તો જોઈ લ્યો, રફ રસ્તો છે અહીંયા કાચો. અને ભાઈ અત્યારે હું છે ને બાઇક ઉપર જઈ રહ્યો છું અને મારા અમારો ભત્રીજો જો ફોર વ્હીલ આગળ જાય છે જાય. તો ભાઈ અત્યારે છે ને વર વિવાહ છે અને વર ઘોડિયો છે. તો અત્યારે આપણે છે ને ભાઈ વ્યવહાર અને જમણવારીનો પ્રોગ્રામ છે અને લગ્ન છે કાલ રાતના, અને એ પણ રાજકોટની ઉપર છે કુવાડવા. તો કન્ટિન્યુ મિત્રો આપણે આજનો બ્લોગ અહીંયા આપણે વરવિવાહનો છે, પછી કાલે લગ્નિયાનો બનાવશું અલગથી. તો અત્યારે આવો કંઈક માહોલ છે ભાઈ અમારા ગામડાનો, જોઈ લ્યો. સમજો ચારેક ઓર જોઈ લ્યો તમે, અંધારું અંધારું છે ભાઈ. જો મોટો જો બાઈક ઉપર જાય છે. એ હાલો, એના ભાઈ લગ્નમાં જાય છે ને એટલે આ બધા છે ને જાનમાં આવ્યા છે ને એની મજા જો તમે આ બધાની. આમ જો, આમ જો તમે ખાલી મોજ હો મોજ. હવે જોઈ લ્યો,
આ ખોડામાં રમી રમીને પલરી ગયા.
પણ ફૂલેકું પતી ગયું તોય આ લોકોની મોજ નથી વિખાણી હજી.
કાયમ જોશો તારા વિડીયો.
આ જો, આ જો,
આ ખોડામાં આખરે પલરી ગયા.
કા કોથરા આય આય કોથરા આય આય.
આ વિંજી વડની જાન ના બધાય મારા હાળા, એક મારા સસરા છે, આ બધાય મારા હાળા છે, જોઈ લ્યો. આપણું કઈ આવે ભાઈ આમાં?
તો ભાઈ ફાઇનલી રસોડામાં રસોડું છે અહીંયા, જોઉં રોટલી બની રહી છે અહીંયા. અહીંયા ભજીયા તરાઈ રહ્યા છે જોઉં. રસોઈયા આ ભાવેશભાઈ છે, ભજીયા બનાવી રહ્યા છે. તમારું નામ ભાવેશભાઈ? આ ભજીયાના એક્સપર્ટ છે ભાઈ,
ભજીયાના કારીગર હે.
ભજીયાના કારીગર. તો ભાઈ જો આ રસોડું છે, મસ્ત બની રહ્યું છે બધું. ગરમા ગરમ ભજીયા ભાવેશભાઈના હાથના. માં રોટલી બની રહી છે. કેસરીબેન અત્યારે રોટલી બનાવ રોટલી બનાવી રહ્યા છે જો, ગરમા ગરમ મોટી બધી.
તો ભાઈ જો આ છે ને અમારા મોટા હાળા સાહેબ છે અને આના નાના ભાઈના લગ્ન છે અને આ મોટો હજી બાકી છે. એટલે એટલે એવું છે ને અત્યારે જો ભાઈ સ્પેશિયલ અમને રોડ ઉપર અહીં જમવા બોલાવવા આવ્યો છે. એ ઉપર બાઇકમાં બાઇકમાં ભાગે છે, જો એ શરમાઈ છે. આ બ્લોગ ચાલુ કર્યો ને આપણે. એટલે શું છે ભાઈ તમારે ઘરે અત્યારે?
મારા ઘરે પ્રસાદ.
શેનો?
જો ભાગી ગયો અને પાછો કઈ છે મારો વિડીયો બનાવ્યો નથી તમે. જો આનો, જો આ છે ને વરાજન મોટો ભાઈ છે અને આને આનો વહીવટ કરવાનો બાકી છે ભાઈ, હજી નહીં મળે સલાહ.
છોકરી ધ્યાનમાં હોય તો કહેજો.
તું કોઈ જાતની સલાહ નથી કરતો અમને, એટલે નહીં મળે. સલાહ કરવી પડે ભાઈ થોડીક.
આના આના લઈ લો અમારે જીતને.
હા, અમારા દાદા છે ભાઈ. જો
આ જીતભાઈ ને લઈ લો.
કયું ગામ? કયું ગામ?
વિંજીવડ બોલ.
નહીં બોલેગા વો, નહીં બોલેગા.
તો ફાઇનલી મિત્રો, આપણું ખાવાનું આવી ગયું છે બધું. ગુલાબજામુન છે, શાક છે બે જાતની. પારસભાઈ, કેવું લાગે છે? મજા આવી ગઈ? તો ભાઈ હે ચાલુ નથી કર્યું હજી? ચાખો તો કેવું બન્યું? હાલો મિત્રો, તો હવે જમી લઈએ, મળીએ પછી.
સરસ મજાનું ભાઈ જમવાનું આવી ગયું છે આપણે જો.
એટલે મારે રસ્તામાં
અને જો અહીંયા જો આપણા કાકા છે ભાઈ અને આપણા મામા પણ છે જો અહીંયા, બરોબર. અને આપણા આને તો ઓળખો જ છો તમે, રસ્તામાં બેહી ગયો અત્યારે.
નહીં, રસ્તામાં ન બેહાય.
રસ્તામાં આ બધા આ ગુલાબજાંબુ, ગુલાબજાંબુ હાલે,
કેરી રસ નો લીધો તમે?
ઈ નહીં
પણ આ મોઢે તો રાખ, હા નહીં તો કઈ નહીં.
ગેરું ન ભાવે.
એ ઉભા રહે, એ ના દેવાય.
તો ફાઇનલી મિત્રો, અમે બધે જમી લીધું છે. તો બંધ કરો ને યાર. હા પારસભાઈ વિડીયો બનાવવા નહીં દેતા. જો ઇન્સ્ટાગ્રામ, ઇન્સ્ટાગ્રામ જો, ઇન્સ્ટાગ્રામ ઘણે ઘણે ચાલુ કરી દે વિડીયો બનાવવાનું અત્યારે. તો મસ્ત મજાનું જમી લીધું છે, મજા આવી ગઈ જમવાની. માપાએ જમી લીધું છે. આમ દુકાન બાજુ આટો મારવા ગયા છે અને અમે બધા બેઠા છીએ. કેવું તું પંકજભાઈ જમવાનું?
સારું હતું, મજા આવી.
મજા આવી? હવે ઘરે ક્યારે જવું?
હમણાં આવે.
હા મિત્રો, જમીન સોડા પીવાનું, સોડા તો પીવી જ પડે ભાઈ, મસ્ત ઓટ કરાવી જાય, બધું હજમ થઈ જાય. હવે બધા ભાઈ ભાઈ પંકજભાઈ, પારસભાઈ, વિષ્ણુભાઈ, વાસુભાઈ સોડા પીવા આવ્યા છે. જીરા સોડા મસ્ત મજાની. કેવી પારસભાઈ? મસ્ત મજા આવી ગઈ ભાઈ, મસ્ત મજા આવી જાય, બધું હજમ થઈ જાય સોડા પીએ એટલે.
તો ફાઇનલી મિત્રો આપણે મસ્ત મજાનું અત્યારે જમી લીધું છે. આપણે અહીંયા ભાઈ છે ને વર વિવાહમાં આવ્યા હતા, પણ આ વર ઘોડો છે ને ઉતાવળો એટલો કે અમારી રાહ ન જોઈએ ને ફૂલેકું કાઢી નાખ્યું એને. અમારે ઘોડીનો વિડીયો બનાવવાનો હતો પણ નો આપણે નસીબમાં નહોતું. ઘોડી હતી ભાઈ, ઘોડી હતી પણ આપણે જોઈ નથી કેવા કલરની હતી. અને ભાઈ જો અત્યારે આપણે અમારા શાળા સાહેબ છે, આ જોઈ લ્યો તમે. આપણે તમને અગાઉ એક વિડીયોમાં આ ભાઈનું નામ લીધું હતું, સંદીપભાઈ પરમાર. જો આ વરાજો છે ભાઈ, અમારો શાળો છે, આ પૈણવા જઈ રહ્યો છે. અમે ના પાડી છે કે ભાઈ હમણાં રહેવા દે, થોડોક ટાઈમ ખમી જા, પણ આ સમજતો નથી. કાંઈ વાંધો નહીં ભાઈ. તો કન્ટિન્યુ મિત્રો અમારા સાગરભાઈને સપોર્ટ આપજો.
એના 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 પૂછો તારા ફિલિંગ કેવી કે આવે અંદરથી?
અને જો આજે છે ને એમની ગણેશ સ્થાપના છે આજે. અને ભાઈ અણવર સાહેબ છે હો.
આ બધા છે ને વરાજાના શું કહેવાય ભાઈ, ભાઈઓ એટલે આમ અત્યારે તો ફ્રેન્ડ તરીકે કંઈક કહેવાય ને આપણે, મિત્ર સર્કલ. તો ભાઈ કાલે આપણે જાન કેટલા વાગે જવાની જાય હતી? રાતના છે? અને જવાનું ક્યારે? અરે કઈ જગ્યાએ છે? તો તો કુવાડવાની આગળ ભાઈ, ખાસું દૂર છે અહીંથી અત્યારે. તો ભાઈ રાતની જાન છે અને જાન એ વધારે છે. કેટલા લગ્ન છે ભાઈ? પાંચસો ને પંચાવન જાન છે. તમે વિચાર કરો કાલનો માહોલ કેવો હોય છે અને ભાઈ ગરમી કેવી લાગશે અહીંયા. તો કંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વ્લોગમાં, મજા આવશે તમને આ વ્લોગની અંદર. અને કાલે મળશું આપણે ફરી નવા વ્લોગ સાથે. અને અત્યારે ભાઈ સરસ મજાનું આપણું અહીંનું કાર્ય પતી ગયું છે અને હવે ખાલી વ્યવહાર કરવાનો બાકી છે. ભાઈ આ વરાજા સાહેબ વ્યવહાર લઈ લે ને તો આપણે ઘરે જઈને આરામ કરીએ, કારણ કે કાલે આખી રાતનો ઉજાગરો છે આ બધાને. બરોબર, એને તો મજા છે પણ અમે થાકી ગયા અમદાવાદથી આવ્યો ને એમાં. અને આ ભાઈ અણવર છે, આ ભાઈ અમદાવાદમાં જ રહે છે, ગુપ્તાનગરમાં, અમારા સાઢુભાઈ છે. કેવું છે ભાઈ, મજામાં? તો સારું. કેવો આનંદ થાય છે ભાઈ? કેવો તને અંદરથી આમ ફીલ કેવું થાય છે? તું પૈણવા જઈ રહ્યો છો અત્યારે? બોલી જા કાંઈક. મોજે મોજ છે અત્યારે તો, મોજ છે, પછી આગળ ખબર નહીં ભાઈ. અમે આગળ એક મસ્ત શોર્ટ વિડીયો બનાવ્યો હતો આ ઉપરથી કે ભાઈ સાત ફેરા ફરીએ તો ફેરા ફરતા હોય ત્યારે ચક્કર ના આવે. ચક્કર ત્યારે ન આવે, ત્યારે તો મજા આવે, પણ ફેરા ફરીને તમે ઘરે આવી જાઓ ને પછી આખી જિંદગી ચક્કર આવે. એટલે આ લોકોને હજી એનો અનુભવ નથી, હું કહીશ બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. મિત્રો અત્યારનું કાર્યક્રમ આપણું અહીંયા પૂર્ણ થઈ ગયું છે અને ભાઈ જો સરસ મજાનો વ્યવહાર પણ થઈ ગયો છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે, એનું કારણ છે ભાઈ કાલનો ઉજાગરો છે અને થાકી ગયા છીએ ખરેખરા. તો હવે ભાઈ ઘરે જઈને આરામ કરશું. જો આપણી માણકી અહીંયા પડી છે ને આ ગાડી અહીં વચ્ચે કોકે મૂકી દીધી છે, હવે નીકળવામાં પ્રોબ્લેમ થશે, કેવી રીતના કાઢશું? ਇਸ તરફ બી જગ્યા નહીં હે, આ બાજુ નીકળે એવું લાગતું નથી. આ બેલા પડ્યા છે અહીંયા, બેલા છે, પથરા છે અને આ બાજુ ગાડી છે. આગળ ટ્રાય મારું, ચલો.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે હવે. તો એ કેવું મજા આવી?
બહુ મજા આવી ગઈ ભાઈ, જમવાનું બહુ સરસ મજાનું રાખ્યું હતું, એક નંબર. અને મજા આવી ગઈ ભાઈ. જો ગરમા ગરમ ભજીયા હતા, પાપડ હતા અને ભાઈ શાક એટલું મસ્ત હતું ખરેખરમાં. અને આ કાચી કેરી અને કોબીજનો સંભારો હતો જોડે. ખરેખર ભાઈ મને ખાવાની બહુ મજા આવી.
કેરીનો રસ પણ હતો
તમને જેવું લાગ્યું હોય એવું કોમેન્ટમાં જણાવજો. અમને તો મજા આવી ભાઈ જમવાની. અને કેરીનો રસ પણ જોડે ઠંડો હો ભાઈ, એકદમ ચીલ્ડ, બહુ મજા આવી.
મસ્ત મસ્ત. જો ઠંડો ઠંડો પવન ચાલી રહ્યો છે જો અહીં.
આ છે અમારું ગામડું.
હા, બપોરે તો બહુ ગરમી થતી હતી, આપણે ઠંડો ઠંડો પવન આવે થોડો થોડો.
બપોરે ગરમ ગરમ હવા આવે, અત્યારે એકદમ ઠંડો પવન આવે. બપોર પણ આ ભૂણામાં વરસાદ પડ્યો.
વરસાદ પડ્યો.
હા, ગોંડલની આગળ.
તો મિત્રો, હવે વિડીયો અહીં એન્ડ કરીએ. તમને અમારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
અને કાલે મળશું સીધા જાનમાં.
હા, કાલે સીધા મળશું જાનમાં. મળશું મળશું.
મળશું. મેળે ખેડે મળશું ગામ બે.
હાલો હાલો, હું કહું એન્ડ કરી દઈ.
નથી
બાય બાય, જય શ્રી કૃષ્ણ.